આપણે છીએ ને રહીએ છીએ મુંબઈમાં, બરોબર? પણ ગોમ વાળાને ખબર નહીં, ગોમ વાળાને એમ છે કે રહ્યા છે લંડનમાં.
હા, લંડનમાં.
પણ હોભર, લંડનમાં પાછું થોડું થોડું ઇંગ્લિશ બોલવું પડશે આપણે હો.
હા, કશું વાંધો નહીં, મેનેજ કરી લઈશું આપણે બે.
કશું વાંધો નહીં, ઇંગ્લિશ ઠોકવાનું તો હમણાં ગમે તે ગોમનું ભેગું થાય ને ઇંગ્લિશમાં હાય ને જે આવડે ઠોક ઠોક જ કરવાનું, હાય ને ગુડ મોર્નિંગ ને જે આવડે એ, બરોબર?
હા, કશો વાંધો નહીં. હા,
એટલે બધાને લાગે કે ના લંડન ના થાય રહ્યા ઓહો પાછા તો ભવાળા થાય બધા.
સિટીમાંથી આવ્યા છે. હા હા, લેવા તા
લે જો આ ભેટ છે, અને ઇંગ્લિશમાં શું કહેવાય? This is buffalo.
ત્રીજી છે બફેલા.
હા, this is buffalo. પણ થોડું થોડું બોલ એટલે ફાવે.
હા હા, એમ તો ફાઈ જાય છે એમ તો.
આપણે ખેતરમાં જઈએ, જો હમ આઈ એમ ખેતર મેં જાઈંગ.
હા, પાછળ જીંગ લગાવી દેવાનું.
હા, રિંગ રિંગ તો લગાવવાનું જ પાછળ.
હા, રિંગ તો લગાવવાનો જ.
હા, આઈ એમ ખેતરમાં જાઈંગ.
જાય
પછી આગે
આગળ જઈશું, બોલે જઈશું. હાલ તો કોઈ આવે છે ના પડે.
દેશી પર કોકને ખબર પડી જાય પાછી તન.
લેડો
જો this is બપૈયા.
બપૈયા.
હા, બપૈયા એવું પાછું થોડું થોડું બોલજે પાછું, ટેકો મને આપજે કે યાર કોક ગમે તે મરઘો પકડીએ આપણે.
હા હા, ટેકો તો હું આલો. હા,
આ કોણ બે મરઘા આવતા દેખો, આ બૂટ છૂટ પહેરીને આવું જો ને આ ડીશ મારા બેટા.
હા હા,
આ શું કર્યું છે? શું ના છો ભાઈ? અરે
I am London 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 London.
London
હો,
I am London.
હું લંડન આ વાળી
લંડન થી આઈંગ.
આઈ
હું હિંગ. આ તો હા લંડન થી હિંગ હિંગ કરે. હું લંડન થી હિંગ લાયો તો તાણે
ના, આઈ એમ લંડન થી આઈંગ.
આઈ
આ હિંગ, આ હિંગ, આ હિંગ
આઈંગ લંડન થી આઈંગ ઓર પ્લેન માં આઈંગ.
પ્લેનમાં
વિમોન કયો કે પેલું બલુરામ ઉડાડ ફુર દઈને ઉડાડી દે રહ્યું.
ઈમો
હા, અને તમે પેલા અમારા ગામના નહીં હોવા લાગે છે હેર્યા હોવા. પેલા રોજ આમ લંડનમાં રોજ હેર્યા છો ને.
આઈ એમ તો બચપન સે જ લંડન में રહીંગ.
આ શિકાર હું કહેતા બચપન રહીંગ ના હિંગ હિંગ શિકાર હું જોડું જાય રહ્યા. ઓમ હિંગ બિંગ લાવ લાવ ખાઈએ હિંગ પૂછ્યા તો અમે થયા છીએ.
Not હિંગ.
Nothing.
તાણે હું નોટિંગ હું આ હાલો બે બોતલો શિકાર ક્યાંથી આવ્યો છે આવો?
I am bowling. તુમે ખબર પડી?
હા ઓહો ખબર પડે ખબર પડે ખબર પડે ઓહો ખબર પડે.
પડે.
આ એમ ગુજરાતી બોલો ગુજરાતી. તમને ગુજરાતના હા આવડતું?
Nothing.
હું અલ્યા મારા હાલા ને ઓહો ઓહો હું જ થયો હું પોતે જ થયો ને તમે છે થયા?
You are Jethiya? હા.
Yes.
હા હા અને તે શું કહેતો કયો?
How are you?
How are you?
આ ખબર ધાજી દો કે શું કહેતું કયો?
ઓ પટ્ટી પ્યુ મારી પટ્ટી મ્યો મારી પટ્ટી મારી તો ટટ્ટી ખાઈ.
હા અરે એ ઉભો અલ્યા યાર નહીં મેં એટલે ધાર્યું તો ખબર ધાર્યું કર્યું તમે ના કીધું હા માર્યું કીધું ખબર ધાર્યું. તે ઓમ છો ને ઘરા
खेत में जाएंगे.
ખેત મેં મારું હાળું અરે અંગ્રેજ જોર બોલ
खेत में जाइंग और छी करेंग और पाछा आइंग।
છે કરી દર રહ્યા તારું જાય શીખર છે તમ બસ મારા બટા આ તો ખરાબ કરે રે હોય. આ શેઠિયાનો મારા શું કરું ખબર પડતી નહીં.
आप आएंगे?
આ લંડન રહ્યા છે શું જોયું છે બહારથી આ કોઈ ઘતા ગમતો કઈ પડતી લાગતી નહીં મને મોહન. આ બસ એમના ઠઠાઈ ઠઠાઈ કરતા લાગે છે.
Stop this video.
લેડો આપણે ચેતમ હો લેડો ચેતમ બતાવે જો.
यस यस जेठिया तू कहाँ जाएंग?
અરે ખેતરમાં
खेत में जाएंग।
ઓવે ચેતમ લેડો લઈ જાઉં ચેતમમાં પેલો પાક તો બતાવ. હારું મને ખબર પડતી છે ને. હા પેલો કોઈક છોકરો આ હેર્યો ભણેલો છે હો, હેર્યો હમણાં બહુ ભણતો એનો એ હોય ઈ અલ્યા વોટ નહીં ભાઈ હું કહું છું
What
હા,
આ જો બહારથી આવ્યા છે ને અંગ્રેજી જોર ફાળે મને હારું આવડતું નહીં. તું ભણેલો છે ને અંગ્રેજી તો આવડે છે પાછું.
ઓવા ઓવા, અંગ્રેજી પાવરફુલ છે યાર,
ઓહો ના તમે પા રખડાય એમ તો નહીં રહ્યા.
પાવરફુલ યાર અંગ્રેજી.
હા ઓહો તો ઓન કહે છે કે હું કીધા એટલે પૂછજે.
हाँ हाँ, किधर जावेंग
खेतर में जाएंग छी करने के लिए,
की लिए?
આ હું કીધું લ્યા
छी करने जाएंग।
ઉભા રહો તમે. હા હું કીધું
અઘવા જવાન કીધું અઘવા.
આ મારા તાના અંગ્રેજી ફાળ મૂકો આજ કોક સારું કહેતા હશે.
ઓવા
मेरे
તમે યાર
અરે અરે જો આ પેટમાં ઉલાળા કરા કોચો કુંજળો બુંજળો ખાઈને આવેલો છે દવા વાળો.
पेट में गड़बड़ हो रही है।
આ જો કહે છે કે પેલું જીવ એમ જો ને
પેલ માગ, પેલ માગ, ઉધર
इधर
હમણાં ચડ્ડી ઓહો
જાવિંગ, ઉધર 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 ઉધર, ઇધર નહીં, ઉધર જાવિંગ.
इधर
હમણાં ચડ્ડી બગાડજી મનુ આમ આગળ રવા જાય. મેં તો ચા ના મારતા હતા.
और जेठिया पाछा आविंग
હું છું હું પૂછ્યા હું છું પાછું હો
और बोर्ड कहाँ दोइंग?
आगे कुंडी है उधर दोइंग, डबला लेके जाएंगे।
डबला लेके जाएंग।
हाँ,
ઓહો જાજે ઝડપી ડબલું લઈને પટ્ટી કોણ આ ચડ્ડી બગાડશો. હું પેન્ટ પહેરી તો ઓહો પેન્ટ બગાડ પટ્ટી બા. અને આ વાનું કોઈ રોગ લાગુ પડે છે કોણ જર્યા?
આ કદાળો આનો નિકાલ હું કરે છે પેલો યાર.
આ ઓમ ઓમ આ કેવું હલવાનું વળી ઓમ ઓમ આ વળી કેવો રોગ ઓમો ઓમો મેડલ પાછું ઓમ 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 આમ પણ જોકું ઓમો મેડલ.
આ ઓમનું ઓમ નીકળ હું કરે લે ઓમ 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 ઓમ.
આ મારો આ બાર રહી રહીને ખરાબ કરે. ઓમો મેડા હાથ પર હેડવાનું તો ઓમો ઓમ હેડ્યા હોય તો આમ હેડ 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 ઓમ હેડ્યા હોય તો ખબર ના પડે. ઓમ ઓમ હેડ્યા હોય તો આમ આજુબાજુ આમ ઝાડવાનું માર્ગ ના દઈ દેવો પડે. આ હેડી જ ઓમ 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 ખાઈ ખાઈને હે અલી ગયા છે બહારનું ખાઈ ખાઈ.
हाँ,
હેડ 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 એ શેઠિયા
जेठिया क्या जाएंगे?
કોઈ જાઈંગ નહીં. આઈ એમ કમે આ ચા લેકે આઈંગ.
क्या लाएंगे?
T T.
ચા ચા
चा चा
ટી ટી ચાય
ટી આ એ જઈ ક્યાં વાત હાલજે હાલ આવડે છે પીતર રકાબીમાં
मजा आएंगे।
ઓવે બળો ના પાછા. તમારે તો પેલું કેવું આમ પેલું કેવું આવે લે, વાંધો બધો આવડતું નહીં. પેલું આમ કઈ પીવાનું કેવું કપ આવે, શું આવે વાટકા, પેલું આમ ભીખ માગતા વાટકા ના આમ પકડી એવામાં તો આયરા સા પીવે છે.
ઓવા ઓવા. હા હા, એવામાં પીવું છે યાર.
તાણ તાણ ખબર બબર પડે બળો ના પાછા. આખા લીધો એક રક આઈ જો આઈ જો આઈ જો આખો લીધા ચા પીવે છે એમાં તો આખો દારૂ દે છે એક રકાબામાં તો.
Not worry, not worry.
આ વાને જો હલવાના હજી તો પાછું હલવાનું ચાલુ કર્યું આનું શું છે
આ તો યાર મોણસ છે કોણ છે યાર?
શી ખબર. અંદર કોઈ સ્પ્રિંગ બે જમ્પરી બમ્પરી કોઈ નહીં પ્યાયું.
શી કરું કરશે?
હલ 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 આમ આમ રબડિયા
મજા આएंगे મજા.
ચા પીન
બોલતા બોલતા વાન શીખર આવડે છે કે નહીં શીખર શું બોલ બોલ કરી લે. હું તો જાઉં લ્યા ફરવા જાઉં.
શી કર હું બોલ બોલ કરે.
વાંધો જો પેલો આ તો પેલો પકલો આવે, પેલો પકલો આ તો પેલો પકલો આવે.
કहा जाएंगे જેઠિયા?
એ ઓય આવજે લ્યા, ઓય આવજે.
લેંગ
અહીં આવ્યો, અહીં આવ્યો હેડજે. એને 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 કોક આવડતું છે, એનો મારથી વધારે ભણેલો એને આપવા જવાનો.
જેઠિયા કहा જાएंगे?
હું ચોય નહીં, હું ચોય નહીં જાય. આઈ એમ ગોઈંગ.
એ જેઠિયા, અલ્યા જેઠિયા, હું થયું?
અલ્યા હું છું કે અલ્યા પકલા તને જ બૂમો પાડતું.
અરે આ શેઠિયા શું ત્યાં આયા?
આ શેઠિયા મારી મગજની દહીં કઈ નાખી હોય તો યાર.
શમ દહીં કઈ નાખી, સાસ કઈ નાખી આપણે સાસ.
અલ્યા ઓન અંગ્રેજી શિખર કેવું ફાળે મને ખબર જ નહીં પડતી.
શું ફાળ, શું ફાળ?
What?
પૂછજે તું, પૂછજે તને આવડતું પૂછ તાર.
કહાં સે આવિંગ?
લંડન છે, લંડન છે આવિંગ.
કેમ આવિંગ, કેમ આવિંગ, ઇધર કેમ આવિંગ?
હા તો એવું
કેમ આવે?
ઘૂમની
ઘૂમને ઘૂમને.
ગુ ખાને કે લીએ.
આ હજી આ તારું દાય પકલા આવું આવું શેઠા રો તું આખો રા લે, આખો રા, આખો રા ના
જેઠિયા કहा જાएंगे?
લાવજે લાવજે.
આઘા
અલ્યા
જેઠિયા કहा
તો
ઉભો રે,
જાएंगे?
આઘો જા.
અલ્યા ઉભો રે કે પણ એ તો
એવું તાર હું ખાવાના હું ના ઉભો રહું એવું ગોતો.
What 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 what?
આઘો જા
Jethiya इधर आएंगे,
પકલા ઉભો. આ છે ચમ
ચલ મેં બતાવિંગ બતાવિંગ.
जेठिया इधर आएंगे।
એટલા ઉભો ના મેલું ટચકો મળો હોય ઈ આઘો રહીને વાત કર.
ચલ ચલ શેઠિયા બતાવું, ચલ જેઠિયા બતાઈએ આવને.
હા ચાલ હેડ ને ભાઈ હેડ ને.
क्या बताएंगे?
ચલ.
ઈ શેટી ફરજો અમારાથી પાછા હો હો માઘા પકલા વાર
This is મૂળા વાવિંગ.
What is this?
રાખજો.
What is this?
This is મૂળા વાવિંગ.
क्या
આ રહ્યો કા. હા જો આવું પાડી દોડ દોડ આટલું લોબુ તમારે આવું લંડનમાં
क्या है?
This is મૂળા.
હોય છે.
मूला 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 मूला.
મુળા મુળા મુરજીભાઈ મુરજીભાઈ હોવા. અરે અમારે મુરજીભાઈ
મૂળા, this is મૂળા.
આખો લ્યો ખો એમ લોબા હાથી હાલ કે અલ્યા એ ના ખવાય છે જ્યાં
જોયો કેવડો મટ્ટો મૂળો છે. અલે આ તો બેસો ખોય પત્તો આ ખાવિંગ.
क्या खाएंगे? What is this?
This is મૂળા ખાવિંગ.
એ ધોળા ધોળા ખાઈંગ.
मूला खाएंगे, मूला खाएंगे.
હા ધોળા ધોળા હા, તમારે આવું હોય તો લોડો આગળ આગળ હેડો. પકલા ઈમોનાથી છેટો કે મેં કોઈ છે તું એવા ગોચો પાંચો ફરી એવા આગળ હેડો. મનવો અનાજ છેટી રહ્યા મેક મારે છું હે. હા હા,
ઇધર જાવિંગ.
This is ક્યા હુઈંગ?
ના જોજે.
This is રાજગરા હુઈંગ.
રાજગરા હુઈંગ.
જોયું કે મને પણ અંગ્રેજી આવડી ગઈ ને.
હા, તને તો આળા પગલા જોર આળા તું જોર જોર
હાલત તઈ વન
કहाँ जाएंगे?
છે.
खेत में जाएंगे, खेत में।
ઓય ખેતરમાં હેડજો, તમારે તમાકુ પેલા બગા આજે પેલા બગાઈ જ નાખું હેડ ને ઘણા દાળ.
નથી જવું, નથી જવું, પાછા વળીંગ.
અલ્યા હું ને અલ્યા તારા પા નહીં, આ ઘણા દાડથી મજૂર મળતો નહીં કે ઓન કે ઓય ભાગો કોઈ જડછા ખોવાઈ ગયું જેમ કઈ.
તાણી શેઠિયા કોક બોલિંગ ગોઈંગ ગોઈંગ.
પુષ્ટિ આ ચમ આમ કરે? આ મૂળો મેં એમ કરે જ પગલા.
શું છે શેઠિયા?
આ તો મૂળો મેં એમ કરે છે. આયરો તો જે આ મને ભાળી ગયો શું છે એમ જો ને કે ટચકો મેલું જ પગલા હો.
આઈ એમ જાવિંગ
ઓવે
कहाँ जाएंगे?
વોટર પીને.
Not जाएंगे, not जाएंगे।
વોટર વોટર ભૂ.
कुएं में जाएंगे, कुएं में,
અલ્યા પાણી પીવા હતા તું યા હું વોટર વોટર કરી છે?
कुएं
અલ્યા પાણીનું વોટર કહેવાય, વોટરનું ભૂ કહેવાય.
આ ભૂ તો કહેવાય તો મને ખબર ભૂ કહેવાય.
कुएं में जाएंगे, पानी पींग
આ એમ પાણી
વોટર પીવિંગ
पींग,
લેજે લે ઊંધા લબડાઈ આમ તો આજે.
ચાલતા.
Drink milling.
No drink billing, water પીવિંગ. Water is ભૂ, ભૂ is ભૂ.
યાર, આ બધું પતી ગયું. તો અમે હમો રહ, અમે જમ્પર નહીં મેલા ઘડી ઘડી ઓમ ઓમ કરે છે. હું કહું છું, આપણે ખાલી બકાવાના હતા બધા, પણ કદી નતા ઇંગ્લિશ બોલ્યા તો શું બોલ્યા પાછા ના તાણે નો બધી ખબર છે.
હા, જબરજસ્ત બોલે.
આ તો મૂળો કહેવાય. આપણે છે ના વાવતા પેલા ટેબાળ તાણે સારું થયું, બધું પતી ગયું.
મૂળો કહેવાય આ તો. તાણ કેટલા વાવતા લ્યો. હા હા, ઇંગ્લિશ તાણ ઇંગ્લિશ બોલતા હતા ને યાર.
તો બધાને તો એમ જ છે કે આ તો લંડન જ રહેશે ને આપણે તો તાણે કમ્પ્લીટ કેવું પાછું.
કમ્પ્લીટ જોરદાર ફરક.
પણ ઇંગ્લિશમાં કોઈ સહેલું જ છે આમ તો બોલવું એટલે હો.
હ
ખાલી શેરી હિંગ જ બોલવાની કે
બતાણ હિંગ હિંગ કરે જવાનું.
હિંગ તારી યાદ રાખવાની હો. ખાલી પેલી શાકમાં નાખવાની આવે ને હિંગ, એ રેજ યાદ રાખવાની.
હા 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 હા,
તાને વરિયારિંગ, તાને ઘેર જાઈંગ, ગોઈંગ.
વરિયાળી ગોઈંગ. ચલો.
ચલ હે તાર આપણો હો.
હા, હું નેકરીજી.
અમુ આ રીતથી પાછો બીજો કોઈક મરઘો આવે ને તો કહેતા જઈએ, કોઈ નહીં પાછા હો.
હા.
લે હેડ.